ધર્મ રથ નું સમાપન છે એટલે ઓટોમેટિક સરન્ડર થઈ જાવ સમાજ કહેલો અને આના કારણો જો સમાજ બીજાની બેન દીકરીથી રક્ષા કરવા વાળા આપણે બધા અને આપણા બેન દીકરી પર એલિગેશન થાય આક્ષેપ થાય આ અસહ્ય છે અસહન ન થાય તો જયારે સમાજના આગેવાનો અશ્વિનસિંહભાઈ આપણા વિજયસિંહભાઈ મળવા આવ્યા કે એ દિલ્હી વાત જેનો ફોટો હતો મેં એમને નમસ્તે કર્યા પ્રણામ કર્યા અને એમાંથી મને સરદારની પ્રતિમા નર્મદા કિનારે બહુ ઊંચી ઘણી મોટી ત્યારે મેં કીધું કે સરદાર સરદાર કેમ કેવાયા તો મહારાજ કૃષ્ણ કુમારસિંહજી રજવાડા હોય રજવાડા ના આપ્યા હોત તો સરદાર સાહેબ આટલા મોટા ન હોત સરદાર સાહેબ લોખંડી પુરુષ ના હોત ની આટલી મોટી પ્રતિમા ન હોત સરદાર સાહેબ આ હોય રાજ આપ્યા ત્યારે સરદાર સાહેબ કહેવાય તો કમસે કમ આ રજવાડાઓ માટે યાદ રહે કોઈ એવી યાદ શક્તિ મ્યુઝિયમ એમની પ્રતિમાઓ લોકો સરદારને જુએ તો રજવાડા ને પણ જુએ કે આ હતા બધા અને એ માટે મેં વડાપ્રધાને પત્ર લખ્યો આવું કઈક થાય તો સારું એ મારો કદાચ જિંદગીમાં પહેલો પત્ર હતો હજી બીજો કોઈ પત્ર મેં લખ્યો નથી એના પાંચ વર્ષ થઈ ગયા અને ગેરંટી જો હોય તો એ ગેરંટી નહોતી કે કઈક કરીશ એવું એ ગેરંટી હવામાં અને આગેવાનો આયા મેં કીધું એક દિવસ મને આપો વાત કરવાનો સમય આપો કોશિશ થાય કે જો પાર્ટી માની જાય તો સારું આમાં લગભગ રાત્રે આઠ નવ વાગે મેં પીએમઓ માં ફોન કર્યો પ્રધાનમંત્રી નિવાસ સ્થાને કે સાહેબ હોય તો થોડું કામ હતું બીજા દિવસ સવારે વાત થઈ પાટીલ બીજેપીના પ્રમુખ છે એમનો ફોન આવ્યો મેં કીધું આ માથા ભારે સમાજ છે એમને કઈ જોઈતું નથી આટલો ફેરફાર કરો એક ઉમેદવારની ટિકિટ તમારે બદલવાની છે જેમના લીધે અમારી બહેનોને ખાસ આખા ગુજરાતમાં બહેનો નો જે કરણ છે અત્યારે કેસરી સારીઓ પહેરીને મોટાભાગની આપણી શક્તિ માતાઓ બધા આવ્યા આપણને લાગે કે એને લાગ્યું છે અને એના માટે અમે કહીએ છીએ કે આ ઉમેદવાર બદલો નથી બદલતા તો ઉમેદવારનો વાંક નથી પાર્ટીનો વાંક છે પાર્ટીવાળા ને પાર્ટીને હાઈક માંગ જે મેં વિનંતી કરી મેં પોતે કીધું કે બદલો તો સારું આને હું તમારા ભલા માટે કહું છું થાય કરી લ્યો આ

આજે પણ બે દિવસ તમે વડાપ્રધાન ને મર્યાદા રાખવાની છે આપણે તો રાખી એમને નહીં રાખી એમનો વિચાર કરવો જોઈએ એમની એમનો અભ્યાસ કરવો જોઈએ બાકી આજના રજવાડા ત્યાં કોક ઠેકાને પગચંપી કરતા હોય આ સાષ્ટાંગ દડબદ કરતા હોય તો એમના સ્વાર્થ માટે કરતા હોય એ લોકો હી જ હાઈનેસ કહેવા લાયક નથી એને લાયક નથી તો અમારી બેન દીકરી તમારી બેન દીકરી નથી આ એને ગાર નથી પડી અમને છે તમને કેમ નથી તમે ચલા હી જ હાઈનેસ ગેટ લોસ ચમચાગીરી કરવાની સરકારી એવી ચમચાગીરી એવા પાયા છો તમે શું છુપાવાનું તમારે આમાંથી ભગવાન બચાવે મહારાણા પ્રતાપ એમના ટેકેદારો પણ બહુ સામાન્ય છત્રપતિ શિવાજી ટેકેદારો બહુ સામાન્ય સામાન્ય બહુ સામાન્ય આ બંનેની પ્રતિમા મહારાણા પ્રતાપનો રોડ આપણે ગાંધીનગરથી રાજસ્થાન જવાનો જે રસ્તો છે ગાંધીનગરમાં કોઈ વખત આવ્યા હોય તો જીરો સર્કલ ત્યાં મહારાણા પ્રતાપ માર્ગ લખેલો મહારાણા પ્રતાપ માર્ગ એ મુખ્યમંત્રીને ગવર્નરના બંગલા આગળ થઈને રાજસ્થાન એ સર્કિટ હાઉસના સર્કલ આગળ મહારાણા પ્રતાપની પ્રતિમા જે કદાચ અત્યારે શાહી બાગમાં મૂકેલી છે અંડર બ્રિજ આગળ એ ત્યાં મૂકવાની હતી એ નહીં મુકાય અને છત્રપતિ શિવાજી મહારાજ જેમને અનેક વખત સુરત લૂંટ્યું રૂપિયાની જરૂર પડે તો સુરત આવતા લોકો સામે પૈસા આવતા છત્રપતિ શિવાજીની પ્રતિમા એ સુરતમાં આજે પણ બધા સુરત્યો નારાજ થાય સારા ન થાય એ પણ બહુ સરસ મજાની પ્રતિમા એમના રસ્તે આપણે ચાલવાનું ટેક આ બંનેના સરદારો મુસલમાન હતા આપણે મુસ્લિમ વિરોધી નથી પણ મુસલમાન હતા છત્રપતિ શિવાજી અફઝલ ખાન ને મળવા જવાના હતા ત્યારે શિવાજીને વાઘનખ આપવા વાળો મુસલમાન હતો એમનો બોડીગાર્ડ મહારાજ વાઘરખ રાખો બાકી તમને મારી નાખશે અને બહુ બહુ કેક વાળા મહારાણા પ્રતાપે પણ જો સાષ્ટાંગ ગઢ કર્યા હોત તો અકબરનો સામનો કરવાની જરૂર નહોતી ડુંગરાઓમાં રહેવાની જરૂર નહોતી ઘાસનો રોટલો ખાવાની જરૂર નહોતી પથ્થરનું ઓછીબું કરવાની જરૂર નહોતી પોતાના બાળકના હાથમાંથી બિલાડો ઘાસનો રોટલો છીડવી જાય અને મા બાપની આંખમાં આંસુ આવી જાય જરૂર નહોતી આ ક્ષાત્ર આ ટેક આ જોઈએ છત્રપતિ શિવાજી આખું અત્યાર સુધીનું એમાં સામાન્ય માણસો બધા બધા જે ભાગે હિન્દુ હૃદય સમ્રાટ હા ના બધું જ બધું જ જે છે પણ સપોર્ટ જે એમનો હતો નેક્સ્ટ એમના પછીનો માણસ એ મુસલમાન અને એટલે આજે ક્ષત્રિયોને કોઈ એક સમાજ એનો વિરોધ ના હોઈ શકે અઢારે અઢાર સમાજ એમને ગળે લગાડેલા છે એમના માટે જીવન હુમ્યા છે બધા હું ખાલી મુખ્યમંત્રી હતો તો મેં ઠાકોર સમાજ કોળી સમાજ એમના માટે એક હજાર કરોડ રૂપિયા અલગ ફાળવીને અલગ બોર્ડ વિકાસ માટે ભણાવો એમને સારી નોકરી આપો એમને લોન આપો આ અપેક્ષા હોય અને બેને કીધું વિધવા બેન પેન્શન એ તો એ તો આજે હું હતો મહિને પંદર હજાર આવું એમ સરકાર એટલે સાતમી તો આવશે જવાબદારી બધી બધાએ નક્કી કર્યું કે શું કરવું એ પણ જો આટલું મોટું અભિમાન આટલો મોટો સમાજ જે સમાજ ગુજરાતના બધા તાલુકાઓમાં છેક સુધી જે સમાજને દલિત સમાજ આદિવાસી સમાજ બધા કોઈ સમાજ એવો ન હોય દરેકને લાગણી છે કે આવું તો ન કહેવાય અમારી બેન નીકળી હોય કે કોઈ પણ સમાજદાર બેન નીકળી હોય એના માટે આવું હલકું ન બોલાય એની સહાનુભૂતિ છે આપણા માટે અને સહાનુભૂતિ વ્યક્ત કરવા માટે ખુલે આમ જાહેરમાં સમાજને સમર્થન કરે છે અમે તમારી સાથે છે હવે એ આવડો મોટો સમાજ એની પણ ન પડી હોય તો સત્તાનો કેફ સત્તાનો નશો સત્તાની તુમાખી તમે કલ્પના કરો એ એ એ સત્તામાં જે અર્જુનભાઈએ કીધું કે હરિશિભાઈ ગોહિલ રાજકોટ મ્યુનિસિપાલિટીમાં પ્રમુખ હતા આખી જિંદગી જનસંઘ માટે આખી જિંદગી એટલે બાર આનું ખતમ પરિવારને બે છ ભેગા કેમ થાય મહિનાના એનો પ્રશ્ન હોય પાર્ટી આમાં તો કેટલાય અમે અમે ઊભું કરીને રેડીમેડ આમના હાથમાં ના આપ્યા હોય તો દિલ્હી ના જાય રેડીમેડ હાથમાં અને સત્તા કોઈ વ્યક્તિ માટે ન હોય સત્તા તો સામાન્ય માણસો માટે જેને જરૂર હોય અદાણી અંબાણી માટે ન હોય કરોડો રૂપિયા કરોડો રૂપિયા ખર્ચીને વિદેશમાંથી

આ શરૂઆતમાં બહુ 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 કામ હોય જાહેર જીવનમાં એ એ બાથરૂમ જેવું જલ્દી લપસી બાથરૂમમાં માણસ જલ્દી લપસી પડે એમ જાહેર જીવનમાં સત્તાન બધું આવે ને જલ્દી લપસી પડે એટલે ખોટા માણસો ક્યારેક આવી જાય ખોટા આગેવાનો બહુ મોટું હિત થાય અને દરેકનો સમય હોય સમય એ હોય મથા આવવા દો અમારો વારો આવ્યો એ પછી તમને પસ્તાવો થાય તો તમારા પચીસ વર્ષ ગયા તમારો જુવાનનો સ્પીરિટ એ ગયો એ સમય વયો ગયો પછી પસ્તાવો થાય તો બહુ તકલીફ પડે છે બહુ વિચાર કરવો પડે કે આવતીકાલે જે કરવાનું હોય કેવું કરાય શું કરાય કોના માટે આ સમાજ જેને આખી જિંદગી લગભગ અઢીસો ત્રણસો જેટલા રજવાના સૌરાષ્ટ્ર ગુજરાતમાં રોયલ ફેમિલી જેને આપણે કહીએ એ એની હાલત આજે જોયા પછી આપણને એમ લાગે કે આ આ સમાજો શું થવાનું શિક્ષણમાં ઠેકાણું નહીં ઉદ્યોગો નહીં આઈએસ આઈપીએસ એટલા મોટા અધિકારીઓ નહીં અધિકારીઓ હોય તો સરેન્ડર થવું પડે સાહેબને હાજી હાજી કરવું પડે એવા ઠેકાને આ કુદરતી રામ વૃક્ષા કેવો કે છે તમે કહેવાય પણ આ સમાજને ભેગા કરવાનો જે જે ભેગા થાય ને એમના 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 ડીએનએ માં નથી આપણને લાગે કે આ શું થવાનું હું હું સાક્ષી છું હું રાધનપુર નો સાક્ષી છું એના પછી જયારે સત્તાની વહેસણી હોય ત્યારે પણ સેકશે માણસ ઘણી વખત ફસાય પણ અને એવા ઠેકાલે પસ્તાવો થાય પણ બહુ મોડું છે એટલે એક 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 અગર કરણ ભયંકર અત્યારે એ એક કારણ પછાત છે જે સાથમીએ તમારું કારણ પૂરું થાય જે કાળમાં પરિણામ આવે ના પરિણામ આવે એના માટે એડી ચોટી એક કરવાનું લોકોને કગડીને મત આ બાજુ ના આપવાનું આ બાજુ આપો આવું મહેનત કરવાનું આ બધું જ અહી મર્મ પર હોય તો બધું જ બાજુ પર રાખીને કમ વોટ મેં જે થવું હોય ગુજરાત અમારા બાપનું છે ને અમારા બાપનું રાખ્યું ચેલેન્જ આપણને મુસ્લિમો સપોર્ટ કરે આપણે દલિતો સપોર્ટ કરે આપણે આદિવાસીઓ સપોર્ટ માલધારી વિશ્વકર્મા સમાજ કોઈ કોઈ સમાજ એવું નથી જ્યાં આપણે ન ગમતા હોય આવા તો પણ એ એ રાજકારણ એવું કેવું હોય સમાજ ના ભોગે રાજકારણ છું જાહેર જીવનમાં છુપાવાનું હોય ગડબડ કરવી હોય તો ન પડાય ચેનલ થી કેવું પડે થાય કરી લેવો ઈડી સીડી બીડી જે કરે અને બહેનો ઉપર લાગવા કરી દબાણ કર્યું કે બહેનો ભાષણ ન કરે પહેરો માલ ન નીકળે આગેવાનો ઉપર દબાણ થયા બધાય પણ બધા સમાજના સમાન સાથે નહીં થાય અમારે કોમ્પ્રોમાઈઝ નહીં થાય આવી સોદાબાજી અમારાથી નહીં થાય અમને ભાજપ નહીં જોઈએ નહીં જોઈએ નહીં જોઈએ આવું રાજકારણ નથી કરતું રાજકારણ તો લોહીમાં છે આપણે શ્રોતાલી પહેલા આપણે ખેડૂતો કેતા ખેડૂત એ પટેલો સૌરાષ્ટ્રમાં કાઠી દરબારો બીજા બધા મને યાદ છે હું મુખ્યમંત્રી હતો અને મહેફશીબી રિવડા ધારાસભ્ય હતા અપક્ષ ગોંડલ મને કે મારે ક્ષત્રિયોનું સંબેદન કરવું ન થાય એવું ન કરા એટલે મહેફ શિબી તમે મહેફ શિબી તો માં યુપીએસસીમાં છોકરાઓ આઈએસ આ એમના છોકરાઓ આઈએસ તમે સમજતા હુપીએસ છે ભગવાને ખૂબ બુદ્ધિ આપી છે ખૂબ મહેરબાની આપડો બધી રીતે બુદ્ધિશાળી સમાજ સેકન્ડ સિટીઝન થઈ જાય અને કોઈની મહેરબાની ઉપર જીવતો થઈ જાય એ સમાજ નહીં જોઈએ આપણે એવા આગેવાનો બી નહીં જોઈએ ચમચાગીરી વાળું અને એટલે સાતમી મે ચાર જૂન લક્ષ લઈને સાતમી અહીં પતે તો જ્યાં સંબંધ હોય ત્યાં દિલ્હી હોય મધ્યપ્રદેશ યુપી ઉત્તરાખંડ જ્યાં હોય હિમાચલ પ્રદેશ વિગેરે વિગેરે ત્યાં સમાચાર મોકલે છે પણ આ વખતે બીજેપી નહીં એવું એક પાકું થાય તો સાતમી જૂન ચોથી જૂન પછી જે પરિણામો આવે એના પછી જે પરિણામ આવે તમારું આ ટૂંકું લક્ષ્ય નથી એક માત્ર ચાર તારીખ રિઝલ્ટ જે આવે કે સાતમી મતદાન થાય જે પરિણામ આવ્યા મેદાત પૂરી કરવા એડી ચોટી લગાવી દે મન થી પરિણામ જે આવે પણ ઇતિશ્રી નથી આ તમારી મહેનત તો આ પ્રિલિમ પરીક્ષા બે હજાર છવ્વીસ માં આપણા હોય આપણી સરકાર હોય મારી સરકાર લાગી જાય મારે આવું અન્યાય નહીં કરતા છેતરપિંડી નહીં કરતા એ શબ્દો સાથે ગામના આગેવાનોનો આભાર એ પ્રેમથી મને કીધું કે આવો તો સારું આ બધા મોટી સંખ્યામાં ચાર વાગ્યા થી ભેગા થયા છો આપનો આભાર અને આગામી દિવસોને પ્રણ લઈને કમ બોટ મે જે થવાનું એ થાય કાલ અમારી છે એ શબ્દો સાથે જય ભવાની જય માતાજી